ગુજરાતમાં અત્યારે ઘણી બધી જગ્યાએ એકદમ સામાન્ય મધ્યમ વરસાદ પડી રહ્યો છે. બહુ જ બધી જગ્યાએ સૂરજ દાદાના દર્શન રોજ થતા હોય છે, એટલે બધાને એવું લાગ્યું છે કે વરસાદમાં હવે બ્રેક આવી ગઈ છે. મોન્સૂન બ્રેક તો નથી આવી, પણ ચોમાસું છે એ અટકી ગયું છે. ગુજરાતમાં એટલો ભારે વરસાદ નથી પડી રહ્યો. હમણાં જે રાઉન્ડ વરસાદનો પૂર્ણ થયો એમાં બહુ જ બધી જગ્યાએ મેઘતાંડવ જેવી સ્થિતિ થઈ હતી. વધુ એક રાઉન્ડ વરસાદનો નજીક આવી રહ્યો છે. અલગ અલગ સિસ્ટમો બંગાળની ખાડીમાં બની રહી છે. અરબી સમુદ્રમાં પણ અત્યારે એવું કહેવાય કે એ સક્રિય છે અરબી સમુદ્ર, એટલે ત્યાંથી પણ જે પવન અને હવાનું દબાણ જે હશે એના કારણે ગુજરાતને અસર થશે. બંગાળની ખાડીમાં અત્યારે એક સિસ્ટમ અહીંયા બની અને બંગાળની ખાડીથી આગળ વધી ધાનબાદ તરફ ગઈ, ધીરે ધીરે આગળ વધી મધ્યપ્રદેશ તરફ જશે અને એ પછી ઉપરના પ્રદેશોમાં જવાની સંભાવનાઓ છે. ગુજરાત પર એની કોઈ અસર જાજી થાય એવું નથી લાગી રહ્યું અને હવામાન નિષ્ણાંત, હવામાન વિભાગ બધા જ એ માની રહ્યા છે કે ગુજરાતમાં હવે આગામી અઠવાડિયું ભારે વરસાદની કોઈ આગાહી નથી, એટલે 4-5 દિવસ સુધી તો કોઈ જ વરસાદ નહીં પડે. 18-19 તારીખ પછી ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદ એ મધ્ય ગુજરાતમાં પડી શકે તેવી સંભાવના છે, કારણ કે આ તમે આ બ્લુ કલર, પર્પલ કલર તમને જે દેખાતો હશે એ ભેજ બતાવે છે. 600 એચપી લેવલે અત્યારે આપણે જોઈએ તો અહીંયા બધા જ વિસ્તારોમાં ભેજ છે અને જે સિસ્ટમ છે એ સિસ્ટમ ઘણી મોટી દેખાઈ રહી છે, એટલે અહીંયા એના આઉટર ક્લાઉડ જે છે એ મધ્યપ્રદેશ જ્યારે પહોંચે સિસ્ટમ તો એની અસર મધ્ય ગુજરાત સુધી થવાની સંભાવના છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ કાકાનું માનવું એવું છે કે ગુજરાતમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. ગુજરાતમાં 18-19 તારીખની આસપાસથી વાતાવરણ બદલાઈ શકે છે. બહુ જ બધી અલગ અલગ સિસ્ટમો બનવાની છે અને સાથે જ આઈઓડી છે અત્યારે પોઝિટિવ ફેઝમાં છે, એટલે એની અસર પણ દેખાશે. અરબી સમુદ્ર સક્રિય થતું જાય છે, એટલે તમે જુઓ કે ભેજવાળા વાદળો બધા જ તમને ગુજરાત તરફ આવતા દેખાતા હશે. સાથે જ પાકિસ્તાન તરફ એક સિસ્ટમની અસર દેખાઈ રહી છે, એટલે એની અસર કચ્છના વિસ્તારોમાં થઈ શકે છે. આ જે સિસ્ટમ છે એ ગ્વાલિયર સુધી પહોંચશે, એના જે ક્લાઉડ છે, આઉટર ક્લાઉડ, એ બધા જ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને સૌથી વધારે અસર કરે તેવી સંભાવના છે. જે કહેવાય સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતમાં એની અસર જોવા મળશે. અંબાલાલ પટેલની આગાહી ખૂબ અલગ છે બીજા બધા હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ કરતા. અંબાલાલ કાકા જે પ્રમાણે આગાહી કરતા હોય છે એ મહિનાઓ પ્રમાણે આગાહી હોય છે કે કયો મહિનો કઈ રાશિ પ્રમાણે, કયા નક્ષત્ર પ્રમાણે કેવી અસર કરતા હોય છે. તો અંબાલાલ કાકાએ જે આગાહી કરી છે એ પ્રમાણે આ જુલાઈ મહિનાનો જે અંત, એટલે કે જુલાઈ મહિનામાં જે છેલ્લો વરસાદનો રાઉન્ડ હશે એ કેવો હશે, ગુજરાતના કયા જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે, કયા જિલ્લાઓ એવા છે કે જ્યાં ભારે વરસાદની સંભાવના છે. કાકાએ તો એવી બી આગાહી કરી છે કે આ ચોમાસામાં અતિવૃષ્ટિ પણ આવી શકે છે. તો અંબાલાલ પટેલની આગાહી શું કહી રહી છે, કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે, કયા વિસ્તારોમાં સામાન્ય મધ્યમ વરસાદ પડશે તે સાંભળો.
હમણાં વરસાદી સિસ્ટમ લગભગ તારીખ 16-17માં ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો, કચ્છના કેટલાક ભાગમાં વરસાદ વરસાવશે, કેટલાક ભાગમાં ભારે વરસાદી ઝાપટા પડશે, પરંતુ ધીરે ધીરે સિસ્ટમ પાકિસ્તાન તરફ જવાની શક્યતા રહેતા લગભગ તારીખ 17, 18, 19માં રાજ્યના ઘણા ભાગમાં વરાપ કાઢવાની શક્યતા રહેશે. 18મી જુલાઈએ પૂર્વ રાજસ્થાનના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે હમણાં વરસાદ થોડા સમયમાં લગભગ વિરામ લેવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે હમણાં ગુજરાત હેરી કેટરપિલર એટલે કાતરા પડ્યા છે, એટલે જે જે ભાગોમાં કાતરા પડ્યા છે તેમાં વરસાદ ઓછો થવાની શક્યતા રહેશે. કાતરાનો અર્થ ગુજરાત હેરી કેટરપિલર અને ત્યાંની જે ગતિવિધિ છે એ ઈંડું, ઈયળ, કોસેટો અને ફૂદું. ઈયળ જ્યાં સુધી કોસેટો ન બને ત્યાં સુધી વરસાદ ઓછો આવવાની શક્યતા રહેશે. પરંતુ હવે આ ઈયળ થોડીક મોટી થવામાં છે અને જે જે ભાગોમાં આવા કાતરા પડ્યા છે, લગભગ રેતાળ ભાગોમાં, રેતાળ જમીનમાં આવા કાતરા ગામઠી ભાષામાં જેને કાતરા કહેવામાં આવે છે તે પડતા હોય છે. પરંતુ ઉલ્લેખનીય છે કે એક બીજી સિસ્ટમ બંગાળના ઉપસાગરમાં તારીખ 22 પછી બની છે, જે 26થી 30 જુલાઈમાં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ લાવવાની શક્યતા રહેશે. જેમાં તારીખ 26ની આસપાસ અણધાર્યો વરસાદ ગુજરાતના કેટલાક ભાગમાં થઈ શકે અને આ જે સિસ્ટમ છે 26થી 30માં, એમાં પવનની ગતિ વધારે રહેવાની શક્યતા રહેશે. એટલે પવનની ગતિથી આ વરસાદ લગભગ વધુ થવાની શક્યતા ગણી શકાય. અને આ સિસ્ટમના કારણે લગભગ પૂર્વીય ગુજરાતના ભાગો, પૂર્વીય મધ્યપ્રદેશના ભાગો, પંચમહાલ દાહોદના ભાગો, અરવલ્લી અને સાબરકાંઠાના ભાગો અને ધીરે ધીરે ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના અન્ય ભાગો, અમદાવાદ ગાંધીનગરના ભાગો, આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગો તેમજ ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો અને લગભગ બનાસકાંઠાના ભાગોમાં પુનઃ વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જુલાઈ માસમાં લગભગ 8થી 10 ઇંચ જેવો વરસાદ ખાબકી શકવાની શક્યતા રહેશે. અને આ સિસ્ટમના કારણે ભરૂચ, સુરત, નવસારીના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આહોદ, ડાંગ, વલસાડના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મુંબઈના ભાગોમાં 18મી તારીખથી કંઈક વરસાદની સિસ્ટમ રહેશે ડેવલપ અને આ સિસ્ટમ લગભગ દક્ષિણ ભારતના ભાગોમાંથી આવવાની શક્યતા રહેશે. પરંતુ આ 26થી 30માં જે સિસ્ટમ આવી રહી છે તે સિસ્ટમ ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદ વરસાવી શકે તેમ છે. તારીખ 20મી જુલાઈ પછીનું વરસાદી પાણી સારું ગણાશે.